નમસ્કાર. આપણે ડોડાનો ચેવડો બનાવવાનો છે. પહેલાં આપણે નાખી મરચાં. આ હંધું બનાવવું પડે ને. એ જો મરચાં નાખ્યો. ટમેટા નાખી એટલે સેવડો બહુ સારો બને. ખાખડિયા શેઠથી ખીપાસથી આવ્યા છે સેવડો ખાવા. નોખા નોખા ગામથી આવ્યા છે, એક વાઇટચાલથી આવ્યા છે, એક ગારિયાધારથી આવ્યા છે. સ્પેશિયલ સેવડો ખાવા જ આવ્યા હતા. વાહ ભાઈ વાહ. આ મરચાં અને ટમેટા બે પાકી ગયા છે. હવે આપણે ડોડાના બી નાખવાના છે. લાવો ભાઈ ડોડા. આ જો ડોડાના બી નાખી. સેવડો એક નંબર થાય તો જ પકે. 250 તેલ પૂરો વધે છે. મિક્સ કરતા જઈએ એમ તળતો જાય. હા, તેલ ઘટે ને તેલ માથે ફૂલ મિક્સ કરીને પછી તમારે ઝપટ દેવાની છે આમાં. સવાર આટલું નિમક નાખી દેવી, રામ રસ મીઠું, તો કાંઈક સારું લાગે. જોઈ જવો, સેવડો તમે હંધે ખાધો હોય પણ આ સેવડો ન ખાધો હોય. વાડીનો, મારો સ્પેશિયલ વાડીનો હો. આમાં ઉમેરવી.
તો હું નહીં અડધો ભરું
ઉમેર્યા પછી ધાણા જીરું, ધનિયા નાખીએ, ધનિયા. પછી એને હલાવી નાખવાનું. આપણે લાલ મરચું નાખીશું, સેવ નાખવી. આ સેવ આપણે થોડીક સાચી ખોરી ખોરી બહુ મસ્ત છે હો.
હવે એને આપણે હલાવી ચવાણું નાખ્યું છે. પેલા સાખી લેવી સારું છે ને. હવે આપણે હલાવી નાખ્યું. ધાણા ઘરે વાવ્યા હતા ખેતરમાં, એ નાખ્યું છે. દેશી સ્વાદ જ આ અલગ છે.
થઈ ગયો.
ચેવડો આપણો ક્યાં થઈ ગયો? હવે ધાણા આપણે જોઈએ છે.
રમભાઈનો સેવડો એક નંબર હોય, એમાં ઘટે નહીં રમભાઈના સેવડામાં.
અમે સેવડો જે બનાવ્યો એ જો તમને ગમ્યો હોય તો લાયક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.